હેલો ભાઈઓ તથા ભાઈઓની બહેનો, કેમ છો? I hope તમે બધા મજામાં હોય. આપણા મને ખબર છે વ્લોગ નથી આવતા કેમ કે એડિટ નથી થતા. હમણાં હું થોડોક કામમાં આવું છું. આજે છે ગુરુવાર અને ગુરુવારે પહેલાં મેં કહું દાતારે જતા આવી, પછી નોરતામાં જઈને. તમારો ભાઈ જો રેડી બેડી થઈ ગયો છે. પેલા દાતારના પગે લાગી લેવી અને પછી આપણે નોરતામાં. તો ચાલો આપણે મળીએ ગરબીમાં, પહેલાં પગે લાગી લઈએ. રેડી?
હેલો ભાઈ લોગ ઓર ભાઈ લોકની બહેનો, તો કેમ છો?
મજામાં છો?
તો એમ ને, તો તમે જોઈ શકો છો અમારા ભાઈ થયા છે આજે મોરલા અને
તમારો ભાઈ બહેનો છે આજે મોરલો, જોઈ લો, મોરલા મોરલા મોરલા.
અને તમારો ભાઈ બન્યો છે, શું બન્યો છે?
ઢેલ.
એ હું ઢેલ ગાંડા.
આજ અમારા ભાઈ ઢેલ ગોત છે. નાગેશભાઈ તો તમને ખબર જ છે.
ક્યાં હે યાર?
તો અમે
હાલો મારે પૈસા દેવા જવા છે એમ
અરે પા ગાડી અહીંયા રોકો ને, ઊભી રાખી એમ નથી ગાડી.
રોકીએ છીએ.
એ જોઈ શકો છો હું લકીભાઈ અને નાગેશભાઈ તમને હમણાં કીધું એમ તમારો ભાઈ બહેનો છે આજે મોરલો, કેમ કે મોરલાનો કલર હતો ને.
તમારો ભાઈ કે હું કેવો લાગે આમ બતાવો.
પેલા મને તો વાત કેવા દે.
આમ
તમે ભાઈ મોરો જ છો તમે તો યાર,
તમે મોરે ઢેલ પાકી જાય છે, તમારે ઢેલ મળી જાય.
ના ના, મારે ઢેલ નથી જોતી, ઓલરેડી વાત છે એટલે આપણે નથી જોતી.
એ ઢેલ ઘણી બધી છે.
ઘણી બધી આવે પણ આપણે સમજો છો
સમજો છો?
સમજો છો,
ઓલા ઓલા દિલ્હી સે હું એની જુનાગઢ સે હું.
દિલ્હી સે હું.
જાઉં ભાઈ.
એ રિપોર્ટ કરવું પડશે નહીં.
એ જો
હું છું તમારો ભાઈ વિરાટ ડાભી અને તમારા માટે લઈને આવી રહ્યો છું આ વ્લોગ. વ્લોગ હું રિયાલિટીમાં ઘણા બધા બનાવું છું, બે ત્રણ બનાવ્યા છે, પણ યાર હવે વ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નથી યાર. શું કરું હું કાંઈ ખબર પડતી. તો અત્યારે મેં વિચાર્યું કે આજે નોરતામાં જઈ તો આજે કન્ટિન્યુ વ્લોગ બનાવીશ તમારા માટે. હું યાર વ્લોગર નથી, એના માટે સોરી યાર, સો સો સોરી. મારા વ્લોગ એડિટ બરાબર થતા હોય ન થતા હોય ખબર નથી મને, પણ તમે બધા એડજસ્ટમેન્ટ કરી લ્યો છો તો ખૂબ ખૂબ આભાર છે તમારા બધાનો. અને નોરતામાં કેવી મજા આવે છે મને કહેજો, કેમ કે મેં એક બી નોરતાનો વ્લોગ નાખ્યો નથી. એક બે વ્લોગ પડ્યા છે એ હજી એડિટ કર્યા નથી. હવે આજે હું કદાચ કરીશ, તો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં, જોજો. આ વ્લોગ બનાવવાની ટ્રાય કરીશ કે કન્ટિન્યુ રહી. મારો દીકરો છે એ કેનો દીકરો છે?
તમારો
તમારું મારું નામ શું છે?
વેતા.
યા વિરાટ ચાચુનો દીકરો છે, મારી માહુ છે. જો આજ તો નોરતામાં કાનો કઈ ગરબીમાં તો કા પાછી આવતી રહી?
હું ગઈ હતી. બસ મને નીંદર આવે.
નીંદર આવતી એટલે આવી ગઈ. જમવાનું શું જમ્યું?
હમ
જમવાનું શું ખાધું?
દાખલા.
તો ટમેટું કા ખાસ જમા હું ટાટા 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 તાલી માર દે ચાચુને. યા
એટલે બંધ થઈ જાય બધું.
દાંત કાઢો છે એવું?
આ દાંડિયા તો રમ.
નખરા નખરા કરે બધાને, એમને બધા ભાઈઓને હેરાન કરે છે. એકલો જો આવડો.
આ તો એક જ.
અરે મમ્મી મમ્મી કઈમાં જો
ઓય, હેરાન કરતો નહીં હો. અને ઉપાડો ઉપાડો.
સાગર બાપાને ફોન કરું, ઉભો રે તું, ઉભો રે.
આગળ બાપા નાના આમ લઈ લ્યો. હાલો, વેરી નાઇસ.
જો સાગર બાપાને ફોન કરું ને, સાગર બાપાને ફોન કરું તું જો. મમ્મી મમ્મી નહીં,
આપણે ક્યાં રમવાનું છે? હાલો હાલો હાલો, લઈ જાય નીચે મૂકી દે, બાકી હોય લઈ.
આ વગર પાસે અંદર વયો જાય, વગર પાસે અંદર જાય.
તને એલા છોકરાઓને હેરાન કરવામાં શું મજા આવે?
આમ જો, એ જો હેરાન કરે, જો એને પાછળ રખડવો પડે. જો
એક છોકરાને તો રખડવું પડે એને.
આ
સુનિલભાઈ બે મેચિંગ
સુનિલભાઈ ક્યુ ભાઈ મેચિંગ મેચિંગ થઈ.
જો આ છતાં પાસે જો અમે અમારી પાસે કપલ નથી ને તો અમે હેરાન થઈ ગયા. જો આ છ ફૂટીયો છે, આ શું કામનો? પણ ના પાડે, અહીંયા કપલ હોય તો જવા દે. આમ જો એટલા બધા જણા છીએ, કપલ હોય તો જાઓ. કપલ ક્યાંથી કાઢવું?
આ કપલ છે, જો એક આઈ રહ્યું, એક આ કપલ. બાબાજીને બોલાવો.
બાબાજી
અમારે પાસે એક કપલ તો ઓલરેડી છે.
એક ભાઈ હમણાં અમારી પાસે આવ્યા, એને એમ કે આ લોકો પાસે પાસ નહીં હોય. એ કે ભાઈ મારી પાસે પાસ છે, તમારે જવું હોય ને તો. પછી હું કે ખબર છે કેટલા પૈસા કીધા એ? પેલા મારી એ કે પેલા મારી વાત તો સાંભળો, પૈસા દેવા પડશે એ કે. એટલે ભાઈ પાસ તો અમારી પાસે છે. આ મંડળી ચાલુ કરી હતી, મારા ભાઈને આવડી નહીં, વિશાલ મામા જોઈ લ્યો. ટાટા રહીમ તો મંડળી. આ જો છોકરા વાળાના છોકરા છે ને અમે જો રાહ જોઈ. પપ્પુ ક્યાં ડાન્સ કર્યો?
સાથે રહીશું. આજના આ દિવસના બેસ્ટ પરફોર્મન્સને આપણે
માર પિચકારી,
સાહેબ, બે મિનિટ, બે મિનિટ.
માર પિચકારી, માર માર.
આ સાચો શ્રેય અમને નથી ભાઈ, નહીં રોયલ ક્લબને કે નહીં રાઘવ મ્યુઝિકને, આ સાચો શ્રેય તમને બધાને છે. મેં આજે આરજે દેવકીની એક ક્લિપ સાંભળી, એમાં એણે જેટલા ખેલૈયાઓને જેટલા મહેમાનો એ ઉપસ્થિત છે ને એનો આભાર માન્યો.
અરે
આપ નથી, એટલે ખાસ કરીને રાઘવ મ્યુઝિક માટે તો તમે બધા ભગવાન છો, પણ રોયલ ક્લબ અને રાઘવ મ્યુઝિક આ બંને છે એ તમારા બધાના ખૂબ ખૂબ આભારી છે.
માર દે, માર દે પિચકારી, માર દે.
મારા
લાલભાઈ, અમારે બોર્ડ મારવું પડે છે.
ની સાઈડ ઇફેક્ટ જો. આ સુનિલ, આ લગનની સાઈડ ઇફેક્ટ જો.
ઘરવાળાની ડ્યુટી જોવો તમે, ફોટા પાડવા ને બધું, છોકરા સાચવવા. તમારી ઉંમર ઉંમર તમારી ઉંમર તમારી ઉંમર પૂરી થાય ને પછી જ લગ્ન કરજો.
જો કે જો કે આપણા તો દોસ્તારું
બાકી આ છોકરા વેલ નાની ઉંમરે સાચવવા જો.
કે હાલો જવાનું, કે મમ્મીને કે હાલો જવાનું.
હાલો શિવલુ, હાલો જાવું છે, હાલો.
એ હાલો તો ભાઈઓની બહેનો, આપણે વ્લોગ બનાવતા ભૂલી જાય છે, પણ અત્યારે અહીંયા આવીને વ્લોગ યાદ આવ્યો હોય. આમ જો ગરમીને રેપજેપ થઈ ગયા. આ વિજયભાઈ જો, આ કાગડા જો, નાગેશભાઈ જોઈ લો. હા ઓ સુનિલભાઈ, વિજયભાઈ અહીંયા બ્લેકિંગ બ્લેકિંગ હતું પણ બ્લેકિંગ થઈ ગયું.
વિજયભાઈ,
અને મેં તો હું તો અમે બ્લેક જ પહેરું.
અમે બ્લેક જ પહેર્યું.
આમ જોઈ લો, તમારો ભાઈ ગમે એમાં સારો જ લાગે. ગરમી હે પણ તો હાલે હવે. વિશાલભાઈ મને કઈ કેવા માંગે છે, શું કે છે?
એની એને એની એને વાત કરવા મારો છોકરો આવી ગયો, જોરિયો.
હા, મારો દોસ્ત આવ્યો. હાલો તો લેતો એ એ આ વિશાલભાઈ કઈ કે છે? ગરમી થાય બહુ અને વિશાલભાઈ માં વધારે ગરમી કરાવે. એ કે ધ્યાન રાખજો, બાકી મારી જાવ મામા બચાવ્યો મને. આ અમારા મોટા ભાઈ છે, બચાવ્યો. આ ભાઈ બચાવ્યો ને આ ભાઈ ધમકી આપે. આ ભાઈ ધમકી આપી.
હે, આને તો બાપુની ઘોડીની જેમ પોરો પોરો હું.
આવો તમે વાત ભૂંડો લાગે છે આવડો, એટલો ભૂંડો લાગે છે પણ તોય રમેશ. આમ જોઈ લ્યો, એટલો ભૂંડો લાગે છે. આમ જો તો લેડીઝ જેવું.
ગુંડાઈની હદ પાર કરી.
બચ્ચું ને પૂછો, બચ્ચું કેટલો ભૂંડો લાગે છે? સાચું બોલ.
હદ પાર કરી નાખી ભાઈ.
મામા, તમારો દિલથી કેવો કેવો લાગે છે?
નો નો comment.
નો comment. ભાઈ, તું કે ગોકાણી દિલમાં હાથ રાખીને કે કેવો ભૂંડો લાગે છે?
નહીં બોલે, નહીં બોલે. બાજી શું થયું? આ બોલે તારા મામાને હોય એટલા બોલે, તારા હોય એટલા મામાને.
Big thank you for being here.